એક નગરની અંદર એક સજ્જન રહેતા હતા. એ સજ્જન એમના દીકરાઓ પરદેશમાં રહેતા હતા. અમારા એ સજ્જનને પ્રતિભા માસીની જેમ, પ્રતિભા માસીના દીકરાઓ પણ પરદેશ જ રહેતે ને. હા, અમે ગયા વર્ષે પ્રતિભા માસીને ત્યાં કથા કરી હતી. ગયા વર્ષે કે એના આગલા વર્ષે? ગયા વર્ષે નહીં. હા, એ સજ્જનના દીકરાઓ પરદેશમાં રહેતા હતા અને દીકરાઓએ કીધું કે પિતાજી, હવે તમે એક કામ કરો, અમે અહીં સરસ સેટ થઈ ગયા છીએ, પોતપોતાના મકાન છે અને બધી વ્યવસ્થા સારી છે, તો તમે હવે પરદેશમાં આવી જાઓ. તો પિતાજીએ કીધું કે હું દીકરાઓ, મને આમ તો મારા દેશમાં સારું ફાવે છે, પણ તમારી ઈચ્છા છે તો ક્યારેક આવું, પણ થોડો સમય થાય ને ત્યારે તમારે અમને મને ભારતની ઇન્ડિયાની ટિકિટ કરી દેવાની, તો 2-4 મહિને પાછો હું 2, 4, 6, 12 મહિને ફરવા આવું. તો દીકરાએ કીધું ઠીક છે પિતાજી, અમે આપણે અત્યારે ધંધા સારા ચાલે છે, બિઝનેસ સારા છે, તમને જ્યારે મન થાય ત્યારે અમે તમને ટિકિટ કરાવી દઈશું, તમે ફરી આવજો. હવે એ વ્યક્તિ સજ્જન પરદેશમાં ગયા, થોડો સમય રહ્યા અમેરિકામાં અને 12 મહિના 2 વર્ષે પાછા ભારતની ટિકિટ કરીને ભારત આવ્યા. હવે એ સજ્જનને પરદેશથી આવ્યા ને એટલે એમને પેલું સવારમાં મોર્નિંગ વોક કરે ને એ કરવાની એમને ટેવ પડી. આપણે ભારતમાં તો એ બધી સાવધાની થોડી ઓછી છે અને એમાં આપણે ગુજરાતમાં તો એકદમ વધારે ઓછી છે. હા, વધારે મોટા પેટવાળા જોવા હોય તો ગુજરાતમાં. હા, કારણ કે આપણે ગુજરાતીઓ ખાવાના બધા પાક્કા. હા, 3 ટાઈમ નાસ્તો પહેલાં પરફેક્ટ જોઈએ, ભોજન પણ એવું જોઈએ અને સાંજે વાળું પણ એવું જોઈએ. હું હા, મારે તો ઘણે બધે ફરવાનું થાય ને અમારા ઘણા બધા મિત્રો જ્યારે ગુજરાતમાં આવે અન્ય પ્રાંતથી ત્યારે કહે કે નહીં શાસ્ત્રીજી, ભોજન તો ગુજરાત કા. હા, ભલે એ લોકો થોડા એમ નિંદા કરે કે ગુજરાત મેં સબ મીઠા મીઠા બહુત હોતા હૈ, દાળ ભી મીઠી, એમ દાળ એમને મીઠી લાગે આપણી. આ ગુજરાતી પાછા મીઠા બહુ ને એમ. હા, એટલે અહીં આપણે થોડું એ આરોગ્ય બાબતે સુધી થોડી સાવધાની બધાની ઓછી છે. હું આમાં મહારાજ જુઓ ને, અરુણભાઈ બધા અને લાડવા પાછા ખાવાના.
એટલે પેલા સજ્જન પાછા આવ્યા. એટલે સજ્જને સવારમાં મોર્નિંગ વોક માટે નીકળ્યા. થોડું અંધારું હતું, થોડું અંધારા જેવું હતું. ક્યાંક ક્યાંક સ્ટ્રીટ લાઇટો ચાલુ હતી ને ક્યાંક ક્યાંક બંધ હતી. એટલે એ સજ્જન જતા હતા, દક્ષિણ દિશામાં ચાલવા નીકળ્યા. થોડું ચાલ્યા પછી આગળ જતા થોડું ઝાડી જેવું આવ્યું, જંગલ જેવું. તો જંગલમાં ઉપર એક ઝાડ ઉપર પોપટ બેઠો હતો. પોપટ બોલ્યો, મારો કાપો લૂંટ લો, ઇસકે પાસ બહુત ધન હૈ. મારો કાટો લૂંટ લો, એ બહુત ધની હૈ. આવું બોલ્યું પોપટ. આવું બોલ્યો એટલે પેલી ઝાડીમાંથી 4-5 લોકો નીકળ્યા અને સીધા પેલાને પકડી લીધો. એના ગળા ઉપર છરી ભરાવી, ધમકી આપી, જે હોય નીકાળી દો, પૈસા આપી દો, નિકાલ દો. ચેન, ઘડિયાળ, ધન, પાકેટ બધું કાઢી લીધું. પેલા સજ્જન તો બહુ દુઃખી થયા, પાછા આવ્યા. પણ એમને ગુસ્સો પેલા પોપટ ઉપર આવ્યો હું વધારે, કે આ પોપટ ના બોલ્યો હોત તો મારું કંઈ ના થાત, આ પોપટ દુષ્ટ થયો. થોડા સમય પછી એક દિવસ એવું બન્યું કે પોપટ, અચ્છા એ વ્યક્તિ સજ્જન હતા, પાછા અમેરિકા ગયા. પાછા 2-3 વર્ષ પછી પાછા એમને ઈચ્છા થઈ ભારત ફરવા આવવાની, એટલે ભારતની ટિકિટ કરી દીકરાઓ પાછા ઇન્ડિયા આવ્યા. અને પાછા એ મોર્નિંગ વોક કરવાની ટેવ પડી એટલે પાછા મોર્નિંગ વોક કરવા માટે નીકળ્યા. સવાર સવારમાં એમને યાદ આવ્યું, અરે રે, આ દક્ષિણ દિશામાં નથી જવું. ગઈ વખતે હું આવેલો ને એ બાજુ પોપટ બોલ્યો ને હું લૂંટાઈ ગયો હતો, અને આ વખતે તો કંઈ લઈ જવું નથી હો, વીટી બીટી ઘડિયાળ બળબાદ મૂકીને જ ગયા. ઉત્તર દિશામાં ગયા અને ત્યાં થોડા આગળ ગયા અને થોડું અજવાળા જેવું લાગ્યું ને એક ઝાડ ઉપર પોપટ જોયો હું. અને પોપટ જોઈને ગભરાણા, વિચાર કરવા લાગ્યા આ પોપટ બોલે ના તો સારું. આજુબાજુમાં આમ સાવધાન થવા લાગ્યા. પણ ત્યાં પોપટ બોલ્યો. પોપટ શું બોલ્યો? અરે મહાશય, પધારિए, આપકા સ્વાગત હૈ, हमारे गुरुजी के आश्रम में आपका स्वागत है। अभी अभी मंगला आरती होगी, आप प्रसाद लीजिए। अरे आप आरती का लाभ लीजिए, आप बाल भोग करके जाइए। આવી વાત સાંભળીને પેલા સજ્જન તો બહુ રાજી થયા. અરે રે, પેલો પોપટ કેવો દુષ્ટ હતો, આ પોપટ કેટલો સારો છે, કેટલું મીઠું મીઠું બોલે છે. પોપટની વાત સાંભળીને ગયા તો અંદર ભગવાનની મંગળા આરતી થતી હતી. ભગવાનનો ત્યાં પ્રસાદ મળતો હતો, પ્રસાદ લીધો, ભગવાનનું કીર્તન કર્યું. કેટલા બધા ઋષિકુમારો ત્યાં માળા કરતા હતા, સંધ્યા પૂજા કરતા હતા, ત્યાં વંદન કર્યા. એમને ખૂબ આનંદ થયો.
પછી ત્યાં ગુરુજી બેઠા હતા. ગુરુજીને પૂછ્યું કે ગુરુજી, આ તમારો પોપટ કેટલો સારો છે, લીમડાના ઝાડ ઉપર બેઠો એ. અને 2 વર્ષ પહેલાં હું આવેલો ને એક પોપટ હતો જેણે એવું બોલ્યો જેને લીધે હું લૂંટાઈ ગયો, અને આજે આ પોપટ કેટલું મીઠું બોલતો હતો, તો આનો ભેદ શું? ગુરુજીએ કીધું એક કામ કરો, પોપટને જ પૂછી લો. પોપટને પૂછ્યું તો પોપટ કે એક વાત કહું, એ દિવસે જે પોપટ હતો ને એ પોતે જ હતો. અચ્છા, તો કે હા, એ પોપટ હું પોતે જ હતો. કેમ કે ત્યારે હું એવી જગ્યાએ રહેતો હતો ત્યાં બધા ચોર લૂંટારો એવું બોલતા હતા, મારો કાંટો લૂંટ લો બહુ ધની હે. હું આ બધું સાંભળતો હતો એટલે હું એવું બોલવા લાગ્યો. અને હું એક દિવસ ઉઠતો ઉઠતો આ બાજુ જ આવીને બેઠો, તો અહીં બધા શિષ્યો આવું બોલતા હતા એટલે એ સાંભળીને હું આવું બોલવા લાગ્યો. સત્સંગથી જેવો સંગ એવો રંગ લાગે છે, જેવો આપણો સંગ હશે એવું આપણું જીવન બનશે. એટલે જેમ સંતોનો સંગ હોય, નારદજી કહે છે વ્યાસમુનિ, સંતોનો સંગ મળે તો આપણું જીવન બદલાય છે.